શું થશે તમારું? આ ક્યારની જગાડતી હતી ને ત્યારે જાગતા નહોતા, કુંભકર્ણની જેમ સૂતા હતા. અને આ જાગશે ને પછી ભાગા ભાગી કરવાનું ચાલુ કરી દેશે અને સાથે સાથે મને પણ કરાવશે. આ તમારી ટેવ ક્યારે સુધારશો તમે? આ બધું તૈયાર કરી રાખો ને હું ત્યાં સુધીમાં છે ને તમે નાઈને પણ બહાર નથી આવતા. બહુ ધીમા છો હો તમે.
હું ધીમો છું એમ? આજે તું મારી સાથે ઓફિસે આવ, હા, તને પણ ખબર પડે કે હું કેટલો તેજ છું.
તો મને ખબર છે ને કે તમે બહુ તેજ છો, એટલે તો તમારા રાજમાં લીલા લહેર કરું છું. તમે મારું કેટલું ધ્યાન રાખો છો, કોઈ કમી નથી આવવા દેતા. પણ એક સાચી વાત કરું, આ છે ને સવારમાં વહેલા ઉઠવાની ટેવ પાડો ને તો વધારે સારું.
હા, તારી વાત સાચી છે. આજથી એટલે કે હવેથી હું વહેલા ઉઠી જઈશ, હવે ક્યારેય ભૂલ નહીં કરું. અને હું વિચારતો હતો કે હા, જીમ જોઈન કરી લઉં, હા, બોડી બનાવું ને. એમ પણ શું કે આ વજન વધી ગયો છે, તો શું કેવું તારું?
વાહ વાહ, જવું જ જોઈએ. કાલે જતા હોય તો આજે જાઓ, અત્યારે જાઓ, પણ ઓફિસે. અને સાંભળો, આ બા બાપુજી આવવાના છે, એમનો ફોન આવ્યો હતો, તો રાત્રે બને ને તો વહેલા આવી જજો પ્લીઝ.
હા, એ શક્ય નથી આજે. રાશિ, સમજવાની કોશિશ કર. આજે મારે બે મીટિંગ છે, એટલા માટે મારે લેટ થઈ જશે. પ્લીઝ તું સંભાળી લેજે. અને એમ પણ બા બાપુજી રોકાવાના જ છે ને.
હા હા, રોકાવાના છે. હું તો કહું છું કે એક મહિનો નહીં ને પાંચ મહિના ભલે ને રોકાય, મને શું ફરક પડે છે? હા, એમનું જ તો ઘર છે ને, મને કંઈ વાંધો નથી. હા, અને તમે છે ને બા બાપુજીને જરા કહેજો કે હું ભલે શહેરની છું પણ મને છે ને માણસોની સાથે રહેવું ગમે છે.
હા હા હા, સાચી વાત છે તારી. રાશિ, હું શું કહેતો હતો, આ લેટ થઈ ગયું છે.
કંઈ નથી કહેવું.
હા,
હા, તમે છે ને બહુ વાતોડિયા છો. અરે પોતે તો મોડું કરો છો ને મને પણ મોડું કરાવો છો.
અરે જો, હું મારી વાત તો સાંભળ. હા, તને કંઈ કહેવાનું હતું પણ યાદ નથી આવતું રાશિ. હા, તને મારે એ કહેવું હતું, બા બાપુજી આવે ને તો એમની મનગમતી રસોઈ બનાવજે. હા
હા હવે, હા તમે તો છે ને આખો દિવસ ઓફિસે વયા જાઓ છો.
હા
આખો દિવસ મારો કેમ જાય છે ને મને ખબર છે. તો રાત્રે કેટલા મોડા આવો છો?
હા, તો બીજું કંઈ કહેવાનું હતું?
નહીં, જવું નથી, મોડું નથી થતું.
ઓફિસે જવું છે, વાતવે લગાડી દે છે મને. વાત કરે છે.
હું વાહ.
સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો, હું ગોવારણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડલી. હાય, oh shit, no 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 no, કઈ રીતે ભૂલી શકું આટલી મોટી ભૂલ? રાશિ, તું એટલી બધી ભૂલક્કડ કઈ રીતે થઈ શકે? બાબા, આજે તો નણંદબાનો જન્મદિવસ છે, મરી ગઈ. ફોન ફોન, હા, નેટવર્ક કેમ નથી આવતું? હા, ફોન ઉપાડો અંકિતાબેન, ફોન ઉપાડો. શું કરો છો? રિંગ જાય છે, ફોન કેમ નથી ઉપાડતા? શું કરું? અંકિતાબેને મને એકવાર બીજો નંબર આપ્યો હતો, એમના ઘરનો નંબર. ગઈ ગઈ ગઈ, રિંગ ગઈ. હલો અંકિતાબેન, કેમ છો? મજામાં ને? મને ખબર જ હતી કે તમે મજામાં હશો. પહેલી વાત તો છે ને, તમારી માફી માંગુ છું, આજે તમારો બર્થડે છે અને વિશ પણ ના કર્યું. Wish you very happy birthday. તમે છે ને ઘણું લાંબુ જીવો, ભગવાન તમારી બધી જ મનોકામના છે ને પૂર્ણ કરે. અરે અંકિતાબેન, અંકિતાબેન, મારી વાત તો સાંભળો. મને તમારો જન્મદિવસ યાદ જ હતો, પણ તમને તો તમારા ભાઈની ટેવ ખબર છે ને, કેટલા મોડા ઉઠે છે, પછી ઉઠે એને પછી એમના કામમાં જ લાગી રહું છું, એમનું ટિફિન બનાવવાનું, એમનો નાસ્તો. અંકિતાબેન, જો હું એના માટે માફી માંગુ છું ને. ના ના અંકિતાબેન, તમે સમજવાની કોશિશ કરો, આ ઘરની કેટલી બધી જવાબદારી માથે હોય ને. હલો હલો હલો, કાપી નાખ્યો ફોન. કેમ સમજાવું બધાને? અરે એકલી માણસ છું, ઘરની જવાબદારીઓ કેટલી હોય, એકલે હાથે બધું કરવાનું. પણ નહીં, સમજવું જ નથી. માનું છું કે માણસની થોડી ઘણી શિકાયત હોય, પણ સાવ આમ કરવાનું હોય? ફોન કાપી નાખ્યો, નથી વાળવું.
આ જરાક ઉતાવળા હાલો,
અરે હું ઉતાવળા આવે, આ તમે જોયું નહીં આ આજકાલની છોકરીઓ કેવી રૂઆપ કરે છે. આપણી દીકરી અંકિતાને ન તેડાવી અને આપણને બંનેને તેડાવી લીધા, અને પાછા નારદને કહે છે કે પાંચ મહિના અહીંયા રહેવાનું છે તમારે. અને જો હું તો કહી દઉં છું, હું અહીંયા રોકાવાની નથી. એ સોનાના કોળિયા ભરાવે ને તોય મારે રોકાવું નથી. લે
આ તારો વાંધો જ છે આ, બરોબર? કાંઈ વાત જોઈ જ નથી, જાણવી નથી અને સીધો નિર્ણય લઈ લેવો છે. અને પેલા વાત સમજે કે શું કહેવા માગે છે, પછી ને કંઈક નિર્ણય લેવાય. હે ભગવાન, આનું મારે શું કરવું?
બસ હો, એ છે ને તમને કાંઈ ખબર ન પડે, એ તો બહુ ચાલાક છે. આપણી દીકરીને તો તેડાવી જ નહીં. મને તો લાગે છે કે આપણને જુદા કરવાના જ કાવતરા છે એના. આ કેટલી મહેનત કરીને નારદને ભણાવ્યો, શું વળ્યું?
તું એકલી જા, બે ઘડી મને શાંતિ લેવા દે. અને આ તારી લવારી છે ને એ કાંઈ બંધ થવાની નથી. આજકાલની આ ભણેલ ગણેલી વહુને તારા વાદ વિવાદમાં પડવું ન ગમે, બરોબર? એટલે તું આ તારી લવારી તો ત્યાં બંધ જ રાખજે, નહીં તો મારે નથી એવું. તું જા એકલી.
એ તમારે આવવું હોય તો આવો, પણ હો વાતની એક વાત, હું ત્યાં રોકાવાની નથી, કહી દઉં છું તમને. અને મને ખબર જ છે કે ત્યાં જઈને તમે એના જ થઈ જવાના છો, એની વાતોમાં આવી જશો. પણ તમને ખબર નથી કે નારદ તો છે જ આપણો દીકરો, પણ ઓલી ઓલી કાચીડા જેવી છે, રંગ બદલશે એ તમને ખબર ન પડે.
હે ભગવાન, આને કેમ સમજાવી મારે? આ છોકરોય સારો છે, છોકરાની વહુય સારી છે, અને આની લવારી એક બંધ નથી થતી. આને પોતાનું સાસુપણું દેખાડવું છે બસ. મારે આની માનસિકતા કેમ બદલવી ને એ જ સમજાતું નથી. આ ઘરેથી તો હરખ પદુડી થઈને નીકળી હતી, અહીંયા આવીને રંગ બદલાઈ ગયો. આ કાચીણાની જેમ રંગ બદલે છે. હું કરું ને હું નહીં એ જ મને નથી સમજાતું.
બસ ઈશ્વરને ફરિયાદ થઈ ગઈ, ગવાઈ ગયા મારા ગુણ. હવે ચાલો અંદર. પણ હો વાતની એક વાત, હું ન્યા રોકાવાની નથી. નારદ તો બિચારો આપણો દીકરો છે, પણ જ્યારથી ઓલી આવી છે ને ત્યારથી બધાના રંગ બદલાઈ ગયા છે. હાલો હવે આમ,
હાલ, પોતાને હાહુપણું રાખવું છે.
બસ મને જ ટોકવાની, જોતા નથી કે ઓલી કેવી છે.
પપ્પાજી, તમારે જે ખાવું હોય ને એ મને કહી દેજો. અત્યારે તો હું મમ્મીની પસંદનું બનાવવાની છું, રાત્રે તમે જે કહેશો ને એ બનાવી દઈશ.
રાશિ, મારા માટે પાણી લઈ આવતો.
હા મમ્મી.
આમ શું પડી છો? આ કામમાં થોડીક મદદ કરાય. પાણી પીવાનો ઓર્ડર કરવો છે, બોલો.
હાલો મમ્મીજી.
આજે અંકિતાનો જન્મદિવસ છે, તે કે નારદે એને ફોન કર્યો?
હા હા મમ્મીજી, અ, મેં ફોન કર્યો હતો પણ થોડો મોડો ફોન કર્યો હતો. અ, તમને તો ખબર છે ને કે હા, નારદને મોડા જાગવાની ટેવ છે, એટલે એમના કામમાં ને કામમાં છે ને થોડું મોડું થઈ ગયું. અ, અંકિતાબેન થોડા નારાજ હતા મારાથી.
તે એકેય દી કીધું કે દીદી અહીંયા થોડાક દી રોકાવા આવો? ના, ગમે એમ વાત કરીને ગોટાળો વાળી દીધો હશે. મને ખબર છે, આજકાલની છોકરીઓની દાનત જ એવી હોય છે, નણંદુ તો કોઈને ગમતી જ નથી.
એક મિનિટ મમ્મીજી, દાનત એટલે તમે કહેવા શું માંગો છો? મારી દાનત નથી એમ બેનને અહીંયા બોલાવવાની? મમ્મીજી, તમને કહું છું કે બેનબાએ મારી સાથે સરખી રીતે વાત નથી કરી. આ મોડો ફોન કર્યો ને એટલે. હવે એ કંઈ સાંભળે તો હું એમને કહું ને કે તમે રોકાવા આવો કે બીજી કંઈ વાત કરું, પણ એ તો કંઈ સાંભળતા જ નહોતા.
બસ કરવા ખાતર ફોન કર્યો હશે, બાકી તારી દાનત તો મને ખબર જ છે. પણ મારી દીકરી અંકિતા બધું સમજે છે. ચાલ ફરી ફોન કર અને એને અહીંયા બોલાવ. એ ત્યાં અને અમે અહીંયા. તમારે તો કોઈ દી ગામડે આવવું જ નથી, બસ અમારે જ હળદોલા ખાધા કરવાના.
મમ્મી, આ તમે કેવી વાત કરો છો? પપ્પા, મને ક્યાંય જવામાં કંઈ વાંધો નથી, પણ સમય તો હોવો જોઈએ ને. તમને તો ખબર છે ને, એમને મોડા જાગવાની ટેવ છે. મારે સમયસર એમને બધું તૈયાર તો કરીને આપવાનું ને. હું એકલી તો ક્યાંય ના જઈ શકું. હું ક્યાંય જાઉં તો એનું બધું અટકી જાય. અને એ જ તો આપણા આધાર સ્તંભ છે ને, એમના ઉપર તો આપણે જીવીએ છીએ, તો હું કઈ રીતે આવી શકું?
જો બેટા, એમાં એવું છે ને,
એટલે તું કહેવા શું માગે છે કે મેં છોકરાને કાંઈ શીખ્યું નથી એમ? અરે છોકરાઓ મોડા ઉઠે તેમાં વાંધો શું છે? એને થોડા ઊભા થઈને વહેલા ઉઠીને માટલા વિછળવાના હોય, ભાખરી કરવાની હોય. તારે જે કહેવું હોય ને એ મને કહે, એને શું કામ ફરિયાદ કરે છે?
તું ચૂપ કર. અને રાશિ બેટા, તમે રસોઈ કરો જાઓ, એને તો બોલવાની ટેવ છે. તમે તમારું કામ પતાવો. જ્યારે હોય ત્યારે buck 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 buck.
નારદ, તમને ખબર છે આજે શું થયું?
શું થયું આજે?
ફોન મૂકો તો કહું ને. તમને ખબર છે આજે અંકિતા દીદીનો જન્મદિવસ હતો, તો મારાથી થોડું વિશ કરવામાં મોડું થઈ ગયું. થોડું એટલે ફળી વાળતી હતી, સાડા દસ જ થયા હતા એટલે મેં ફોન કર્યો. ફોન ઉપાડીને પછી તો એમને જે મને સંભળાવી છે, વાત જવા દો. હા, મમ્મીજી આવ્યા ને તો એમને પણ મને કેટલી ખરી ખોટી સંભળાવી. અને અંકિતા દીદી મારું કંઈ સાંભળે તો હું એમને કહું ને કે તમે રોકાવા આવો, એમની સાથે કંઈ વાત કરું, પણ એમને તો મારું કંઈ સાંભળવું જ નથી. અને ખબર નહીં મમ્મીજીને શું ફરિયાદ કરી, એ તો કેટલું ખીજાતા હતા મને.
રાશિ, આમાં તારો કંઈ વાંક નહીં હોય. જો ફોન તો મેં પણ નથી કર્યો, એટલે કદાચ કદાચ નારાજ થયા હશે અને કંઈ બોલી ગયા હશે.
હા તે પણ આવું તો કંઈ હોતું હશે? બધી અપેક્ષા મારા તરફથી શું કામ રાખે છે એ લોકો? અંકિતા દીદી જે બોલ્યા એ બધું મેં સાંભળી લીધું, પણ મમ્મી મમ્મી તો વગર વાકે મારા ઉપર વરસી પડ્યા ને કેટલું બોલ્યા મને. જોવો, મને તો લાગે છે કે આ વખતે છે ને એ લોકો વધારે નહીં રોકાય. હા નારદ, મને લાગે છે કે હા અંકિતાબેનની છે ને કંઈક વાત હશે, એમની કંઈક વાત મનાવવાની હશે ને એટલે વાત કરવા માટે આપણી પાસે આવ્યા હશે. જોજો, એવું જ કંઈક નીકળવાનું છે. પણ આ બધામાં મારો શું વાંક હતો?
રાશિ, તું ચિંતા નહીં કર અને ધ્યાનથી મારી વાત સાંભળ. મમ્મીની ઉંમર થઈ ગઈ છે, એમનો સ્વભાવ એવો જ છે. મેં તને કોઈ દિવસ કંઈ કીધું? મેં તને કોઈ દિવસ કંઈ રોકી? તો પછી સમજી લે કે મમ્મી શહેરમાં નથી રહેતા, અને એમ પણ એ જે બોલ્યા છે ને એ ભૂલી જા. થોડો સમય જવા દે, બધું સરખું થઈ જશે. ઠીક છે? હા, આપણે બંને છે ને અંકિતાને કાલે ફોન કરી દઈશું, સાથે કરીશું અને પૂછશું કે બેન ભૂલ થઈ ગઈ.
એક મિનિટ, કાલે શું કામ? હાલો અત્યારે જ ફોન કરો, અત્યારે ફોન કરો, અબ ઘડીએ ફોન કરો ને એમને પૂછો કે મારો વાંક શું હતો, મને પણ ખબર પડે ને.
સમય તો જો, હવે મોડું થઈ ગયું છે, અત્યારે કોણ ફોન કરે? હા, કાલે કરીશું ને, ચિંતા નહીં કર.
નહીં માનો ને મારી વાત, તમે સમજવાની કોશિશ કરો. અત્યારે ફોન કરીને પૂછી લો, સાચું કહું છું, પ્લીઝ.
પ્લીઝ અત્યારે નહીં. જો એ મોટી બેન છે અને હું એની સાથે વાત કરીશ ને પ્રેમથી, એટલે એ બધું સમજી જશે. તારે અત્યારે ગુસ્સો કરવો, બધું આટલું બધું વિચારવું એ સારું નથી. જો લેટ થઈ ગયું છે, આપણે સૂઈ જઈએ અને સવારે વહેલા ઉઠવાનું છે. આપણે કાલે વાત કરી લઈશું. હા,
સારું.
ફોન.
આ લોકો એમ કહે છે કે આ નકામી ચાદર હોય ને એ બધી ફેંકી દેવાની હોય, પણ હું તો છે ને એને જેટલી ચાદરું હોય એ બધા એને ફાડીને એના રંગીન ગોદડીઓ બનાવું.
સારું કહેવાય નહીં તો. હા જુઓ, એમ પણ આપણા ઘરે પણ આજ નહીં તો કાલ જરૂર તો પડશે જ ને, એટલે તમે અત્યારથી તૈયારી કરવા લાગ્યા છો. બરાબર છે મમ્મી, બરાબર.
એટલે તું કહેવા હું માગેશ, આ ગોદડી તો હું મારી અંકિતા માટે બનાવું છું, મારી દીકરી છે ને, અને તારે ત્યાંથી આવશે ને એ તારે સાસરેથી આવશે, એટલે મારી તરફથી તો આશા રાખતો જ નહીં કે હું તને ગોદડીઓ બનાવી દઈશ. અને આ રાશિ ક્યાં ગઈ છે? ક્યાં મૂકી આવ્યો એને?
ખબર નથી મને, ગઈ હશે ક્યાંય, હું જોતો આવું.
એક મિનિટ બેસ.
હા અંકિતા,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા.
ક્યાં જાય છે તું?
હું જોવા જતો હતો.
હા, તમે બધા છે ને મને લાગે છે કે સિરિયસ વાતમાં છો. પહેલા મારી વાત કરી દઉં.
હા.
તારા માટે પેંડા છે. હવે એમાં ખેંચે તો એમને જાણે સોનાની વસ્તુ લાવી હોય.
હા, સારું કર્યું બેટા તું આવી ગઈ.
હમ
આ તારી માએ કાળનો ઉપાડો લીધો હતો.
એટલે
આ જો ને, રાશિ વહુની વાંહે પડી ગઈ હતી.
મમ્મી શું કહે છે પપ્પા? જો એમ ભાભીની પાછળ ન પડી જવાય. સાચું કહું ને તો મેં પણ કાલ બહુ ગુસ્સો કર્યો હતો એમના પર. આ વાંક એમનો નહોતો, એમણે મને ફોન કર્યો બર્થડે વિશ કરવા માટે અને મારી અધીરાઈ એવી ને કે હું ચાલુ પડી ગઈ ચપ ચપ કરવા.
કાંઈ નહીં બેટા, બસ હવે તું આવી ગઈ ને હવે મને શાંતિ થઈ. બાકી આજકાલની છોકરીઓ એને તો ખબર જ નથી પડતી કે કોને કેમ સાચવવા. આ જોઈ અમને ફોન કરે છે પણ તને ફોન નથી કરતી, અને કરે છે તો છેક દસ વાગે. તારી બર્થડે હતી ને તો પહેલાં તને ફોન કરવો જોઈએ ને.
મમ્મી જુઓ, મેં તો ફોન પણ નથી કર્યો. હા, છતાંય તમે મને કંઈ નથી કહેતા અને રાશિએ તો ફોન કર્યો છે તો પણ તમે એને ખીજાવ છો. હા, આવી રીતના એની સાથે તમે બોલી શકો?
સાચી વાત છે તારી.
શું સાચી વાત છે?
આ અંકિતા સાસરે છે, બધી જવાબદારી છે એના પર, અને છતાં એ બધું સમજે છે. અને પેલી પેલી કાંઈ નથી સમજતી. આ કાલ હવારે આને નાનું થશે અને આપણે આમ છૂટા છવાયા રહીએ તો એ કેવું લાગે? અરે કોક જ દિવસ તો સાથે રહેવા મળે તો એટલું સમજાય નહીં. અને હું એને એ સમજાવવા માગું છું કે ક્યારેક નાનું આવે ને તારે પણ તો બધાની સાથે રહેવાય. બીજો કંઈ મારો ઈરાદો નહોતો.
મમ્મી, મમ્મી તું કઈ વાતને ક્યાં લઈ જાય છે? મેં તે દિવસે જે વાત કરી હતી ને, એ મારો કહેવાનો અર્થ એવો હતો કે લગ્ન થયા પછી હું એકલી ફીલ કરું છું. મતલબ કે તમે લોકો ફોન ન કરો. હા, બબુચક એ તો મને યાદ કરે જ નહીં. અને બિચારા ભાભી એ ક્યારે જો વહેલા મોડો ફોન કરે ને તો હું એમના પર ગુસ્સો કરી લઉં. એટલે હવે અહીંયા આવી છું ને તો એમની માફી માંગવાની છે. વાતના અર્થને ક્યાંથી ક્યાં લઈ જાઓ છો તમે લોકો?
જોયું, આ છોકરી કેટલી ડાહી છે અને આપણા રાશિઓ પણ કેટલા ડાહી છે. આ તું બધું ઊંધું વાળવા બેઠી છો. કદાચ આ રાશિઓથી ફોન કરવામાં થોડીક મોડું થઈ ગયું, તેમાં ફેર શું પડે? અને આપણે છે ને આ સાસુપણું થોડુંક દૂર કરો ને તો વધારે સારું. દીકરી બનીને સમજાવો તો સાંભળે નહીં. આ તો સાસુ બનીને કેવું છે, કોણ સાંભળવાનું?
તમને ખબર છે, હા તમે અહીંયા આવવાના હતા ને એટલા માટે હા રાશિએ કેટલી બધી તૈયારી કરી રાખી હતી.
હા, મને પણ ખબર છે.
અને બેન, તું અહીંયા એકલી આવે છે ત્યારે તને રાશિનું વર્તન તો ખબર છે ને? તારા પ્રત્યે કોઈ દિવસ એને અણગમો દાખ્યો છે નહીં ને?
બિલકુલ નહીં, પણ
બોલ ને તું મમ્મીને કે કે પણ મમ્મી મમ્મી છે ને આ રાશિને વાતે વાતે ઉતારી જ પાડે છે. આવું કોઈ કરતું હશે? અરે તું વિચાર કર કે મારી પત્ની છે, મારે એનું પણ સાંભળવું પડે કે નહીં?
બિલકુલ નહીં.
હા, અરે હું એની કેટલી બધી વાતોને ટાળી નાખું છું, અરે એને સમજાવી પણ દઉં છું, પણ છતાંય જ્યારે વાત છે ને આ વંડીઓ ઠેકવા લાગે ને ત્યારે વાત આપણી હાથમાં નથી રહેતી.
આ શીખ, કંઈક શીખ, આ ભાઈ બહેન પાસેથી કંઈક શીખ. તું જ પથરા નાખે છે. અને બેટા, આ રાશિઓ ક્યાં ગયા છે? તને કહીને તો ગયા છે ને?
હા, કઈ વસ્તુ લેવા ગઈ હશે. તમે કઈ બીજું નહીં વિચારતા, મારાથી રિસાઈને નથી ગઈ. હા હા, ગમે તે હશે જે હમણાં આવી જશે.
હા હા,
અને
બસ હવે પીડા તો ખાઈ લે.
એ તો ભૂલી જ ગયો તો. તમારે ખાવો છે?
ના,
મમ્મી,
જોયું અંકિતા, જોવા જાઉં છું એમ કરીને જતો રહ્યો. દેખાયો એ કે રાશિ કોઈ?
મમ્મી શું કરે છે તું પણ? અરે ભાભીનો ફોન આવ્યો હતો, એણે ભાઈને બહાર બોલાવ્યો છે, કંઈ કામ હશે ને? જો મમ્મી, એમની પણ એક જિંદગી છે, એમને પણ જીવવા માટે સ્પેસ જોઈએ કે નહીં?
બરોબર છે તારી બેટા.
અરે ભાભી, કેમ છો?
હું મજામાં છું, તમે કેમ છો? માફ કરજો, હા, હું ઘરે નહોતી. આ ડૉક્ટરની એપોઇન્ટમેન્ટ લીધી હતી ને એટલે જવું પડે એમ હતું, કેન્સલ પણ નહોતી થાય.
ડૉક્ટરની અપોઇન્ટમેન્ટ? કેમ, મજા નથી?
બસ હવે બહુ વાતો થઈ ગઈ, ધરાઈ ગયા. આ છોકરી આવી છે, એને ભૂખ લાગી છે, જાઓ રસોઈની તૈયારી કરો.
ભાભી, મમ્મી તો મજાક કરે છે. રસોઈ તો મેં ક્યારની બનાવી નાખી છે. મમ્મી, ખબર છે ને કે રસોઈ બની ગઈ છે, તો પછી શું કામ આવું કરે છે? વાત તો જાણવા દે કે શું થયું છે. ભાભી, શું કામ ગયા હતા હોસ્પિટલે? કંઈ પ્રોબ્લેમ છે? જો તમે મને કહી શકો છો. બોલો.
નહીં બોલે ઈ, નહીં બોલે.
અરે પણ તું શાંતિ રાખીશ.
પતી ગયું તમારું? હવે કઈ બોલવાનું છે? મમ્મીને પૂછું છું, બોલવાનું છે કઈ?
ના.
ના.
પાક્કું નથી બોલવાનું ને?
શું છે મને કે ને.
હા જુઓ, તમારાથી છે ને તમારા બધાથી એક વાત છુપાવી હતી.
લ્યો.
હા, અને મેં એટલે કે અમે લોકોએ તમને લોકોને અહીંયા એટલા માટે જ બોલાવ્યા છે કે એ વાતની ચોખવટ કરી નાખી આજે.
હા, પણ તો ભાષણ શું કામ આપે છે? વાત કર.
હા, તો વાત જાણે એમ છે કે તું ફઈ બનવાની છે અને તમે દાદા દાદી.
શું?
હા, હું પપ્પા અને આ મમ્મી.
હવે ચીબલા, આટલી સારી વાત તો ધીમેથી કર.
મમ્મીને ધીમું સંભળાય નહીં ને એટલા માટે. હા મમ્મી, સાચું કહું તો આ ખુશ ખબર આપવી હતી ને એટલા માટે તમને અહીંયા તેડાવ્યા હતા, પણ તમે અહીંયા આવ્યા પણ રાશિ સાથે જેવી રીતે વર્તન કરતા હતા, જેવી રીતે બોલતા હતા, હું તો રાહ જોતો હતો કે અંકિતા ક્યારે આવે. અંકિતા આવે એટલે તમને બધાને બેસાડીને આ વાત કરવાની હતી. આ તમે લોકો મને પૂછતા હતા ને કે રાશિ ક્યાં ગઈ છે, ક્યાં ગઈ છે, મને તો ખબર જ હતી, પણ હું તમને એ આવે ત્યારે જ કહેવા માંગતો હતો.
ભાભી,
નારદ બેટા, હું તો બહુ ખુશ છું હકીકત. રાશિ બેટા, તમારી બધી ખ્વાહિશો અમે પૂરી કરશું ને તમારી જરૂરિયાત બધી. અને સાંભળ, હું તો હવે દેશમાં જવાનો જ નથી, હું તો મારા નાતી અરે બસ અહીંયા રમવાનો છું અને મારું બચપન મને યાદ આવી જાય.
બસ હવે.
હા બરાબર છે પપ્પા. હા છે ને, તમે ને હું બંને સાથે રમશું. હા
મમ્મી, તું શું ચૂપ બેઠી છે? મને એક વાતનો જવાબ આપ. હવે તું કોને વધારે સાચવીશ, પપ્પાને, મને કે બબુચકને?
કોઈને નહીં.
કેમ?
કોઈને નહીં એટલે મમ્મી, તમે કહેવા શું માંગો છો?
હવે તો હું મારા નાના ઠાકોરને રમાડવામાંથી ઊંચી આવું તો તમારા બધાનું ધ્યાન રાખું ને. બસ હવે તો હું ભલી ને મારો લાલો ભલો, કોઈનું ધ્યાન રાખવાની નથી. અને બટા રાશિ, હવે આ જેટલી હું ગોદડીઓ બનાવું ને એ બધી મારા લાલા માટે. હમ મને માફ કરજે, હમ, મેં તારી સાથે આવું બધું કર્યું. હા, અને અંકિતા, હવે તો આ રંગબેરંગી ગોદડીમાં મારો લાલો જ પોટશે, બીજું કોઈ નહીં.
હવે પછી જો કટુવેણ બોલ્યા છે ને તો એ નહીં મારે.
પપ્પા. <laughs>